તાજેતરના મહિનાઓમાં માઈક્રોસોફ્ટે બીજી વખત કર્મચારીઓની છટણીનો નિર્ણય લીધો છે. કંપનીએ આજથી કર્મચારીઓને આ અંગેની નોટિસ મોકલવાનું શરૂ કર્યું છે. ઉલ્લેખનીય છે કે જ્યારથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ શરૂ થઈ ગયો છે, ત્યારથી IT જ નહીં પણ તમામ સેક્ટરની કંપનીઓના કર્મચારીઓની નોકરીઓ પર ખતરો તોળાઈ રહ્યો છે. જાણકારી અનુસાર કંપનીએ ચોક્કસ કેટલા કર્મચારીઓને બરતરફ કરવામાં આવશે તેની માહિતી આપી નથી, પણ એટલું જ જણાવ્યું છે કે બરતરફ કરવામાં આવનાર કર્મચારીઓની સંખ્યા ગયા વર્ષના કુલ કર્મચારીઓના ચાર ટકાથી ઓછી હશે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે જૂનમાં માઇક્રોસોફ્ટના કુલ કર્મચારીઓની સંખ્યા બે લાખ અઠ્યાવીસ હજાર હતી, જેના ચાર ટકા ગણવામાં આવે તો માઇક્રોસોફ્ટ નવ હજાર કર્મચારીઓને બરતરફ કરશે. આ છટણીની સૌથી વધુ અસર સેલ્સ ડિવિઝન અને એક્સબોક્સ વિડિયો ગેમ બિઝનેસના કર્મચારીઓ પર જોવા મળશે. ચાલુ વર્ષમાં માઇક્રોસોફ્ટે અગાઉ ત્રણ વખત કર્મચારીઓની છટણી કરી હતી. તેમજ મે મહિનામાં માઇક્રોસોફ્ટે છ હજાર કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા હતા, કે જે તેના કુલ કર્મચારીઓના ત્રણ ટકા થાય છે. આ છટણી છેલ્લા બે વર્ષની સૌથી મોટી છટણી હતી. માઇક્રોસોફ્ટ હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર મોટા પાયે રોકાણ કરી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.